ગુજરાતના પાંચ પ્રખ્યાત મેલડી માતા મંદિરો. નકટી વાવ મેલડી માતા મંદિર, વઢવાણ, સુરેન્દ્રનગર જિલ્લો. આ મંદિર વઢવાણથી આશરે સાત કિલોમીટર દૂર આવેલું છે અને નકટી વાવના મા મેલડી તરીકે પ્રખ્યાત છે. અહીં ભક્તો પગપાળા આવીને પોતાની માનતા પૂરી કરે છે. ખાસ કરીને રવિવાર, મંગળવાર અને ગુરુવારે અહીં ભીડ જોવા મળે છે. ઓડ કમોડ મેલડી માતા મંદિર, ખેડા જિલ્લો. ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં સ્થિત આ મેલડીધામ એક પ્રસિદ્ધ ધાર્મિક સ્થળ છે. અહીંનું મંદિર વિશાળ અને સુંદર છે અને હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે. જાસલપુર મેલડી માતા મંદિર, કડી, મહેસાણા જિલ્લો. કડી નજીક જાસલપુર ખાતે આવેલું આ મંદિર રાજા મલ્હાર રાવ અને મેલડી માતાના પરચા સાથે જોડાયેલું છે. અહીં એક વાવ પણ છે, જ્યાંથી માતાજી પ્રકટ થયા હોવાનું મનાય છે. ધક્કાવાળી મેલડી માતા મંદિર, મોરબી. મોરબીના નવલખી રોડ ઉપર રેલવે સ્ટેશન પાસે આવેલું આ મંદિર લોકોની આસ્થાનું કેન્દ્ર છે. મોરબી હોનારત વખતે આખું શહેર તબાહ થઈ ગયું હતું, પરંતુ માતાજીનું મંદિર અકબંધ રહ્યું હતું તેવી લોકવાયકા છે. ફાર્મવાળા મેલડી માતા મંદિર, ધ્રાંગધ્રા. ધ્રાંગધ્રામાં આવેલું ફાર્મવાળા મેલડીમાનું મંદિર પણ ખૂબ જ પ્રસિદ્ધ છે અને ભક્તો દૂર દૂરથી દર્શનાર્થે આવે છે.